વિદ્યાશાળા, જ્યાં છેલ્લા 25-27 વર્ષો સુધી પૂજ્ય દાદાએ શિક્ષા, દાદાના સાધના પૂત પરમાણુઓ આજે પણ ત્યાં બિરાજેલા છે, અનુભવાય છે. ત્યાં દાદાના સાધનાના પૂતગલો સચવાયેલા છે. અને એમાં પણ ભોયરામાં જવાનો અવસર મળ્યો. દિવસો સુધીની સાધના દાદાએ ત્યાં કરી અને થાય. 25-25, 30-30 વર્ષ સુધી એક અલૌકિક અસ્તિત્વ એણે જ્યાં સ્થિરતા કરેલી હોય, જ્યાં બેસણા કરેલા હોય, ત્યાંનું વાતાવરણ વર્ષો પછી પણ એવું ચાર્જ અનુભવાય થાય. સમાધિ તીર્થ જમાલપુર, જ્યાં દાદાના અગ્નિ સંસ્કાર થયા આવતીકાલના મંગળવાર, અત્યંત ચાર્જ ઉર્જાવંત ભૂમિ. તમે સંક્લેશિત થઈને ગયા હો, તમે ડિસ્ટર્બ થઈને ગયા હો, તમે મનથી આમ થોડા હલન ચલન આમ ડિસ્ટર્બ થઈ ગયા હો ને ત્યાં દાદાની નિશ્રામાં આંખો બંધ કરીને બેસો, ચેલેન્જ સ્વસ્થતા આપે. એમના પરમાણુઓ ત્યાં સચવાય, અનુભવાય. પણ ગઈકાલે જિંદગીમાં પહેલી વાર એ વાત જાણી, જે દાદાની પાવન પ્રેરણાથી એક સ્કૂલની સ્થાપના થઈ અને સ્કૂલની સ્થાપના કરનારા જે વ્યક્તિઓ બધા દાદાના પરમ ભક્તો, એમની જ પ્રેરણા પામીને ગુરુ ભક્તિના કારણે એમને જે ગમતું હતું એ કર્યું, સ્કૂલ બનાવી, નામ આપવાની વાત આવી રત્ન સાગર જૈન પાઠશાળા, નામ નિષ્પૃહ આખી પરંપરા. એક વ્યક્તિ, વિશિષ્ટ વ્યક્તિ, અલૌકિક વ્યક્તિની ઉર્જા ક્યાં ક્યાં કેવી રીતે સચવાઈ શકે છે. ગઈકાલે એ વાત જાણવા મળી કે રત્નસાગર સ્કૂલ જેની સ્થાપના દાદાની પ્રેરણાથી થઈ છે આજથી 130 વર્ષ પૂર્વે, અને એ સ્કૂલના ચોગાનની અંદર, કમ્પાઉન્ડની અંદર 1 2 3 4 નહીં, 30 40 50 નહીં, 100થી વધારે દીકરાઓ એ કમ્પાઉન્ડમાં. કોઈક ભારતમાં આવી વિરલી જગ્યા, વિરલ જગ્યા. ક્યાં ક્યાં મહાપુરુષો એમનું અસ્તિત્વ એકવાર જ્યાં એનું બેસણું થાય, એમના બેસણા થાય, એ ક્યાં ક્યાં કેટલી કેટલી ઉર્જાઓ છોડી. વર્ષો પહેલાની વાત, સંયમ જીવનના પ્રારંભિક વર્ષો દાદાના આ સુરતની ધન્ય ધરા ઉપર વીત્યા અને સુરતનો એક મુખ્ય વર્ગ, દાદાનો પરમ ભક્ત, પાછળના વર્ષો દાદાના અમદાવાદ વિદ્યાશાળામાં જ વીત્યા અને કેટલાય ભાવુકો એવા જેમનો નિયમ રોજ સવારે પરમાત્માના દર્શન કર્યા પછી દાદાના શ્રી ચરણોમાં જવાનું, એમના દર્શન કરવાના પછી જ મોઢામાં પાણી મૂકવાનું. પણ બહારગામના લોકો તો રોજ એવું ના કરી શકે. અવારનવાર વાર તહેવારે દાદાની નિશ્રા આવવાનું, એવો એક ઘેઘૂર વડલો કે એની નિશ્રામાં જાઓ એટલે બધું જ બધું જ તાપ, સંતાપ, શોક બધું જ. અને આ વિરલ અસ્તિત્વો ક્યારે ગુરુ આતે હૈ કભી જાતે નહીં. એક દાદાના પરમ ભક્તે હમણાં જ એક વાત કરી હતી. મેં એમને વાત કરી કે બસ થોડા દિવસ પછી દાદાની સ્વર્ગારોહણ તિથિ આવે છે, પધારજો. ના પાડી, નહીં, અહીંયા જ છીએ ને, દાદાનું આટલું બધું તમને આટલો બધો દાદાનો નિકટનો પરિચય નહીં કેમ? અને એ વ્યક્તિએ વાત કરી, ગુરુદેવ દાદાનો કાળધર્મ થયો એના 20 વર્ષ પછી દાદાની સાથે મારો સંયોગ થયો છે અને હાજરા હજુ. તમે માનશો નહીં, મને એવા લોકો મળેલા છે જે વ્યક્તિ માટે મેં સાંભળ્યું છે કે દાદાનો એમને બહુ નિકટનો પરિચય છે, હાજર છે, એ મળવા જ્યારે આવ્યા છે, એમને મળવા જવાનું થયું છે અને મેં કીધું છે કંઈક સંભળાવો, અને એ લોકોએ કીધું છે સાહેબ દાદાને પૂછી જોઈશું, એ રજા આપશે તો આપને જણાવ. દાદાની કૃપાથી એમના જીવનમાં ઘટેલી ઘટનાઓ જણાવવા માટે સૌથી પહેલા દાદાને પૂછશું, દાદા રજા આપશે એના પછી હજુર હાજરા હજુર. અને સુરતનો એ પરિવાર ઝવેરી પરિવાર દર વર્ષે બેસતા વર્ષના દિવસે દાદાની પાવન નિશ્રામાં વિદ્યાશાળામાં જવાનું, નાનાવટી પરિવાર. અને બેસતા વર્ષના સૌથી પહેલા દર્શન દાદાના થવાય, સૌથી પહેલા દાદાના શ્રી મુખે મંગલિક સંભળાય, આખું વર્ષ સરસ જાય એવો એક ભાવ. અને છેલ્લા 3 દિવસ ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી, આ 3 દિવસ વિદ્યાશાળાના ભોયરામાં અઠ્ઠમપૂર્વકની દાદાની 24 કલાકની આરાધના થાય. અને અત્યારે વિદ્યાશાળાના ટ્રસ્ટી સુરેશભાઈ છે, એમના દાદાજી બેચંદજી, એ દાદાના ઉત્તર સામે નીચે કોઈને જવાની પરમિશન, કોઈને એ હોય. અને બેસતા વર્ષની વહેલી સવારે સવારે 5 વાગે એ નાણાવટી જ્યાં ભોયરું ચાલુ થાય છે, ભોયરાની ત્યાં બહાર બેઠેલા છે. બસ ભાવ એવો, વર્ષોનો એવો ક્રમ ત્યાં બેસવાનું. દાદા ભોયરામાંથી આરાધના કરીને જ્યારે બહાર આવે, સૌથી પહેલી દ્રષ્ટિ દાદાની એમની પર પડે, બસ જીવન ધન્ય. બેઠા અને વહેલી સવારે નીચેથી વેલચંદજીએ સહેજ મોઢું બહાર, ડોકું બહાર કાઢ્યું, જોયું ઉપર નાના, ખબર કે બેઠા જ હશે, જોયું બેઠા હતા. નાણાવટી જી, ત્યાં ઉપર એક ખૂણામાં ખાલી કોથળાઓ પડ્યા છે, એ કોથળાઓને નીચે આવો. હું નીચે આવું? આટલા વર્ષોથી ભોયરાની ત્યાં બહાર બેસે છે, મને હાથું નીચે આવો. ગયા કોથળાઓ નીચે ગયા અને જ્યાં ભોયરામાં એન્ટર થાય છે, આમ પાછળથી ભોયરામાં એન્ટ્રન્સ છે, દાદા આમ આરાધના સાધના કરી રહ્યા છે અને ત્યાં એક દીપક ઝળહળે છે. દીપકના મંદ પ્રકાશમાં જોયું, ચક્કર થઈ ગઈ. દાદા જ્યાં આરાધના કરવા માટે બેઠા છે પદ્માસનમાં, ચારે બાજુ ચિક્કાર વાસ્કેપ વાસ્કેપ. અને વિદ્યાશાળાના અત્યારના ટ્રસ્ટી સુરેશભાઈએ કીધું, સાહેબજી, દાદાના મોઢે આ વાત સાંભળી હતી એ અને નાણાવટી ત્યારે નીચે જે વાસ્કેપ આવ્યો હતો એ વાસ્કેપ ભેગો કરીને કોથળામાં ભરતા ભરતા થાકી ગયા, એટલો વાસ. સુરોય પ્રેમ ઝવેરી પરિવાર વર્ષે એક વાર, બે વાર, ત્રણ વાર દાદા પાસે આખો પરિવાર ભેગો થઈને ગયો. અનેક દિવસની વાત, બપોરના સમયે આખો પરિવાર દાદાની પાવન છાયામાં બેઠો હતો અને વાતચીતનો દોર ચાલતો હતો અને એમાં અચાનક બોલતા બોલતા અડધા વાક્યે દાદા અટકી ગયા, આંખો બંધ. એકદમ વાત ચાલતી હોય ને અડધા વાક્યે વ્યક્તિ અટકી જાય અને આંખો બંધ, અને એ સમયે દાદાના મોઢા પર એક દિવ્ય તેજ પથરાઈ ગયું. લગભગ એકાદ મિનિટના વિરામ પછી દાદાએ આંખો ખોલી અને ફરીવાર જે અધૂરું વાક્ય હતું એ અધૂરું વાક્ય પૂરું કરીને વાતનો તંતુ સાધ્યો. દાદા જે વાત કરી રહ્યા છે એમાં કોઈને ઇન્ટરેસ્ટ નથી. ઇન્ટરેસ્ટ ત્યાં છે, દાદા અડધા વાક્યે આપે આંખો બંધ કેમ કરી, અડધા વાક્ય આપ રોકાઈ કેમ ગયા, અને એ વખતે આપના મોઢા પર ફેલાયેલું અલૌકિક તેજ, એની પાછળનું રાજ શું છે, રહસ્ય શું છે, એ જાણે. અને આખર ફકીરચંદજી ઝવેરી પરિવાર, એમના પુત્ર રતનચંદજી ઝવેરી, એમણે દાદાને પ્રશ્ન કર્યો, દાદા બીજી વાત પછી પહેલા એમ કહો કે અડધા વાક્ય આપ રોક્યા, અટકી કેમ ગયા? દાદાએ હાસ્ય આપી દીધું, કશું બોલ્યા નહીં. અને બીજી વાર ત્રીજી વારના પ્રશ્ન પછી દાદાએ કીધું કે પરિવાર અત્યારે સુરતમાં છે અને સાહેબજીની મૌન શિબિરના છેલ્લા દિવસે રાત્રે પરિવારનો પૌત્ર મને મળી આવ્યો. અને દાદાએ કીધું અષ્ટાપદ પર્વત ઉપર પરમાત્માનો અભિષેક ચાલી રહ્યો છે, અમે ત્યાં ગયા હતા. અથા આસ્થા દાદા ઉપર. આવું બની શકે એવો પ્રશ્ન જ. जहां पर श्रद्धा होती है, जहां पर आस्था होती है, वहां पर શંકા को સ્થાન નહીં મિલતા. અને એના પછી બધાનું મૌન છે, શું બોલવું એ ખબર નથી પડતી. અને 15 વર્ષના દીકરાએ કીધું, દાદા જે અભિષેક પરમાત્માનો ચાલી રહ્યો છે, આપને તો અનુભૂતિ થઈ છે, અમને એની અનુભૂતિ ના કરાવો. અને વળતી ક્ષણે જે જગ્યાએ દાદા બિરાજમાન છે, જે જગ્યાએ આખો પરિવાર બેઠો છે, ત્યાં અલૌકિક ખુશ્બુ ફેલાઈ ગઈ. અલૌકિક, જીવનમાં ક્યારેય ન જોઈ, ન જાણી, ન માણી. અને 10 સેકન્ડના વિરામ પછી એ ખુશ્બુ રવાના થઈ. બીજો પ્રશ્ન પરિવાર તરફથી, દાદા અત્યારે અહીંયા કોઈ પણ એવો કોઈ સુગંધી પદાર્થ નથી આવ્યો, આ સુગંધ ક્યાંથી આવી? દાદાનો જવાબ એ હતો, અષ્ટાપદ પર્વત ઉપર પરમાત્માનો જે અભિષેક ચાલી રહ્યો છે એના નમન જલની આ ખુશ્બુ. જબ જબ કાગજ પર લિખા ગુરુવર આપકા નામ, જબ જબ કાગજ પર લિખા ગુરુવર આપકા નામ, કલમ અદબ સે બોલ ઉઠી, હો ગએ ચારો. દાદાના એટલા બધા પ્રસંગો છે, એટલા બધા પ્રસંગો. એક વખતે સમાધિ તીર્થ અમે ગયા હતા, ગુરુવારનો દિવસ, અને એટલા બધા લોકો મારી પાસે આવીને પોતાના જીવનના એવા બધા પ્રસંગો કહી જાય. અને એ દિવસે દાદાની સામે બેઠા બેઠા સ્તવના ચાલતી હતી અને મેં હસી મજાકમાં કીધું, દાદા તમે જબરા છો, કેટલા બધા લોકોને કેટલા બધા આપના અનુભવ વર્તમાન જગતના, અને અમે તો આપના એકદમ નજીકના કહેવાઈએ, અમને કોઈ અનુભવ નહીં. એ લોકો કોઈ આવે દાદા મને સપનામાં આવે છે, કોઈ કે મને દાદા આમ કર્યું, કોઈ કે આમ કર્યું. અરે એવા ભાગ્યશાળી મળ્યા છે. એમને કીધું, મહારાજ સાહેબ આ શરીરના જેટલા રૂમટા છે રૂમટામાં બાપજી સિવાય કશું જ નથી. અને હસતા હસતા કીધું, તકલીફ નથી, મને કોઈ દુઃખ નથી, મને કંઈ જોઈતું નથી, પણ તમને ક્યારેક એવું લાગે કે આ મારા ચેલાને પણ કંઈક આપવું જેવું મન થાય તો ક્યારેક આવજો. અને એક દિવસે રાત્રે સપનામાં હાજર આ એવા છે, તુમ એક બાર પુકાર કરો, બસ ઇતની દેર.
બસ એટલું જ કહું. આ અસ્તિત્વ વર્તમાન જગતમાં અનુભૂતિ કરાવે છે કે પરમાત્માનું શાસન જયવંતું છે. એવા પ્રસંગો છે. દીક્ષા માટે એવી ગાડી અટકતી હતી, દાદાના શ્રી ચરણોમાં વાત મૂકી, દીક્ષા થઈ. અહીંયા જ બેઠેલા બધા મહાત્માઓ છે, અહીંયા બહારની વાત નથી. નાનકડા એક 12-15 વર્ષ દીકરાને એક નાનકડી વાતથી દાદાના શ્રી ચરણોમાં બેડો પાર. જ્યારે ભીતર ભક્તિભાવે ભીનું થઈને દેવ અને ગુરુના શ્રી ચરણોમાં સમર્પિત થાય છે, ત્યારે જે ઘટના ઘટે છે એ ઘટનાને દુનિયા ચમત્કાર કહે છે. પરમાત્મા કે પરમાત્માનું શાસન કે આવા સદગુરુ ભગવંતો એને ચમત્કાર કહેતા, એ તો ઘટી જાય. બસ આવા એક આલંબનને પામી જીન શાસનનું એક વિશિષ્ટ અસ્તિત્વ, એ અસ્તિત્વને પામીને આપણને જે આ જીન શાસન મળ્યું છે એના પ્રત્યે આપણો ભક્તિભાવ નિરંતર વધતો રહે એવી એક ભાવના દાદાના શ્રી ચરણોમાં પ્રાર્થના કરીને વિતરાગની આજ્ઞાથી વિદાય લઉં છું.